નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટરના રેકેટનો પર્દાફાશ, મહિલા સહિત ચાર પકડાયા. એલસીબીની ટીમ દ્વારા દરોડો પાડીને અગિયાર લેપટોપ, પાંચ મોબાઈલ મળી બે પોઈન્ટ તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો. ગાંધીનગર શહેર નજીક આવેલા મહેદરા ગામની સીમમાં ફાર્મ હાઉસમાં આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ધમધમી રહ્યું હોવાની માહિતીને પગલે ગાંધીનગર એલસીબી બેની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો અને અહીં મહિલા સહિત ચાર વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા હતા, જેમની પાસેથી અગિયાર લેપટોપ, પાંચ મોબાઈલ અને અન્ય ઉપકરણો મળીને રૂપિયા બે પોઈન્ટ તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો હતો. હાલમાં ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવીને ટોળકીઓ દ્વારા દેશ અને વિદેશમાં લોકોને છેતરવામાં આવતા હોય છે, ત્યારે રાજ્યમાં વધી રહેલી આ પ્રકારની પ્રવૃત્તિઓ વચ્ચે ગાંધીનગર રેન્જ ડીઆઈજી અને જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમસેટ્ટી દ્વારા પોલીસને આ દિશામાં કાર્યવાહી કરવા માટે તાકીદ કરવામાં આવી હતી. જેના અનુસંધાને એલસીબી ટુના પોલીસ ઇન્સ્પેક્ટર એચપી પરમાર અને તેમની ટીમ ગેરકાયદેસર ચાલતા પ્રકારના કોલ સેન્ટરને શોધવા માટે દોડી રહી હતી, ત્યારે બાતમી મળી હતી કે મેદરા ગામની સીમમાં નર્મદા કેનાલ પાસે આવેલા હડકાય માતાના મંદિર નજીક એક ફાર્મ હાઉસમાં ગેરકાયદેસર રીતે કોલ સેન્ટર ચાલી રહ્યું છે અને જેમાં વિદેશના નાગરિકોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. જે બાતમીના પગલે પોલીસ ટીમ દ્વારા અહીં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં ફાર્મ હાઉસમાં ચાર વ્યક્તિઓ હાજર મળી આવ્યા હતા, જેમની પૂછપરછ કરવામાં આવતા તે ઉત્તર પ્રદેશ લાલગંજના આર્યમાન સિંહ ભૂપેન્દ્રસિંહ, મહારાષ્ટ્ર પુણેના પ્રસાદ તાનાજી ભગત, સનોજલાલ ક્લુટિસ લોપસ અને એન્જલા અરવિંદ ગાયકવાડ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે અહીં તપાસ કરતા અગિયાર જેટલા લેપટોપ અને પાંચ મોબાઈલ તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણો મળી આવ્યા હતા. તેઓ ગિફ્ટ કાર્ડ મારફતે પૈસા પડાવતા હતા અને ટાર્ગેટ કાર્ડ દ્વારા પોતાના એજન્ટો દ્વારા ભારતમાં પૈસા મંગાવતા હતા. આ ટોળકી દ્વારા અત્યાર સુધીમાં કેટલાક લોકોને છેતરવામાં આવ્યા છે તે મામલે પણ તપાસ શરૂ કરવામાં આવી રહી છે. જોકે ગુનામાં અન્ય કોઈની સંડોવણી છે કે નહીં તે માટે હાલ આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. TV eighteen news Gujarati.